સોરો એટલે રામજી મંદિર, રામજી મંદિર એટલે રામ ભગવાનનું મંદિર. કાલે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તેના કારણે હરેક જગતમાં હરેક ગામમાં અત્યારે ચારેકોર શણગાર, હરેક જગ્યાએ ખુશીનો માહોલ છે. તો થોડો ખુશીનો માહોલ છે અને કેમ કે આપણા ગામમાં બને છે રામજી ભગવાનનું બહુ મસ્તીનું મંદિર સુંદર, એટલે આપણે ભગવાનને થોડા દિવસ માટે ફેરવા છે અહીંયા. અહીંયા આપણે થોડોક અહીંયા આપણે રામજી મંદિર છે, એનું કારણ છે કે આપણા ગામમાં રામજી મંદિર બને છે બહુ મસ્ત ભવ્ય મિની, એટલે આપણે રામ મંદિર જેવું જ તે મિની અયોધ્યા બને છે આપણા ગામમાં. એનું કામ હાલ અત્યારે ચાલુ છે અને બહુ મસ્ત ભવ્ય મંદિર બને છે. એટલે થોડા દિવસ માટે આપણે ભગવાનને, અને આ અમારા જેઠાભાઈ છે, જેઠાભાઈ જે બહુ અત્યારે સારી સેવા આપે છે બધું. અને પાછળ અહીંયા પાદર બધી વાડીઓ છે. બહુ મસ્ત રામ મંદિર બને છે, એનું ઉદ્ઘાટન આપણે થોડા દિવસમાં થઈ જાય છે. ઘણું કામ પગી ગયું છે, આગળ કામ ચાલુ છે અત્યારે, વર્ક ઇન પ્રોગ્રેસ. ઘણા નાના નાના ભૂલકાઓ બધા આવી ગયા છે. અહીંયા થોડા દિવસ માટે ભગવાનને શિફ્ટ કર્યા છે.
ઝુમર ઉતારી પછી બધું તોડી ત્યારે ખેડા તોડ નાખવાના, સાકું મારી પછી દોરી બાંધી.
પછી વગાડવાનું છે નગારું. તો ફાઇનલી આપણે એમ કહેવાય ને કે ભારતમાં આજ સોનાનો દિવસ ઉગી ગયો છે અને અયોધ્યા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, અને એની તો શું વાત કરવી ભાઈ. ખરેખર આજનો દિવસ એટલે એવું લાગે કે દિવાળી જ છે ભાઈ. એમ કહેવાય ને કે જે ઘડી જે પલની ઇંતજાર હતો માણસને કે આખા ભારત વર્ષમાં બધાને વાટ હતી કે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ક્યારે આવે, તો ફાઇનલી બધે આવું આયોજન છે. હરેક નાના નાના ગામડાઓમાં માંડીને બધા મોટા મોટા શહેરો સુધી આજે બધે જ ખુશીનો માહોલ અને હરખનો માહોલ છે. તો આપણા ગામમાં પણ એવું જ છે કંઈક. તો બધા લખી નાખો કોમેન્ટમાં જય શ્રી રામ. આજે આ જ હરખને લઈને આપણા ગામમાં આજે મોટી જ રેલી કાઢવામાં આવી છે. નાના નાના ભૂલકાઓ વેશભૂષા પોતે તૈયાર તરીકે પોતે સેટ થઈને આવી ગયા છે. શિક્ષકો દ્વારા સ્કૂલમાંથી એક રેલીનું આયોજન થયેલું છે અને નાના નાના બાળકોએ બહુ મસ્ત વેશભૂષાનો રંગ જમાવ્યો છે, તે આપણે જોઈએ.
નાના નાના ભૂલકાઓ પણ કેટલા આમ જોશમાં છે, ફૂલ આનંદિત હો ભાઈ, ફૂલ જોશમાં તેઓ આમ જો એનર્જી લેવલ અપ છે બધાનું. એન્જોયમેન્ટ કરી લીધી. આજે રામ ભગવાન આવી ગયા છે, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, એનો બહુ જોરદાર કાર્યક્રમ હતો, બહુ મજા આવી ગઈ જોવાની તે. અને ગામમાં તે થોડું ઘણું આયોજન હતું નાનું એવું. અને પછી બધું પતાવીને આપણે આવી ગયા છીએ રસકો વાટવા. કેમ કે ભાઈ રસકો તો વાટવો જ પડે ને, રસકો ન વાટવી તો ઢોર ભૂખ્યા રહે, ઢોર ભૂખ્યા રહે તો દૂધ આપે ન આપે. તો બે કોળી તો પાડી દીધી છે અને બે ભારા કરવાના છે, એટલે રસકો તો વાઢવો જોઈએ, આપણે રસકો વાઢી નાખવી, બરોબર. રસકો વાઢીને પછી વહી જાઓ આપણે ગાડું લઈને ઘરે. અને બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ તરત કરી નાખજો, કેમ કે આપણને આપણી ચેનલમાં તમને જોવા મળશે સાકાના ધાર જેવા વિડીયો, બરોબર. એટલે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો લાઈક કરી નાખજો. બાકી મળશું આવતા વ્લોગમાં. Bye bye.